હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ફરીથી વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતાઓ છે. આગામી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં શિયરઝોનના કારણે વરસાદ પડી શકે છે. તેમજ અમદાવાદમાં બે છ, બે સાત અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાત માટે સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર ભારે વરસાદ વરસી શકે છે. બે સાત અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતા વધુ હશે. પ્રચંડ પવન સાથે મેઘરાજા આક્રમણ કરી શકે છે. મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે.